નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનું પાઠ નંબર 5 અસ્થિ અસ્થિ અસ્થિની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાય પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 5. તો પ્રશ્ન પેલો છે, શબ્દનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીંયા તમારે જે શબ્દ આપેલા છે એ બાજુમાં સુંદર અક્ષરે એને લખવાના છે, જેને આપણે અનુલેખન કહીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 2 છે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલી ખાલી જગ્યામાં ગાત્રે, પછી બીજી ખાલી જગ્યા છે, ત્રીજી, ચોથી, પાંચમીને આ રીતની પાંચે પાંચ ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન 3, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો આ રીતની તમારે કાવ્ય પંક્તિ છે એ બંને પૂર્ણ કરવાની છે. ત્યાર પછી કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી યોગ્ય ખાનામાં લખવાનું છે. તો અહીંયા આંખ છે ત્યાં નેત્રમ, કાન છે ત્યાં કર્ણમ, પૂંછ છે ત્યાં પુચ્છમ, મોઢું છે ત્યાં મુખમ અને પગ છે ત્યાં પાદાહ અને પેટ છે ને ઉદરમ. તો આ રીતના તમારે શબ્દ દર્શાવવાના થશે. ત્યાર પછી પ્રશ્ન 5 છે, નીચે આપેલા વાક્યના અર્થ ધરાવતા સંસ્કૃત વાક્ય એકમમાંથી શોધીને લખો. તો કેળ જેવી સૂંઢ, એનું આપણે સંસ્કૃત નીચે લખ્યું છે. સફેદ લાંબા દાંત, પર્વત જેવું શરીર, થાંભલા જેવા પગ અને સુપડા જેવા કાન. તો એનું આપણે નીચેનું સંસ્કૃત લખેલું છે. આ મુજબ સંસ્કૃત તમારે લખવાનું થશે. ત્યાર પછી પ્રશ્ન 6, તમને મનગમતા એક પ્રાણીનું ચિત્ર દોરી તેના અંગોના નામ દર્શાવો. તો તમારે અહીં ચિત્ર દોરવાનું છે. અહીંયા મેં હાથીનું ચિત્ર દોરેલું છે. નેત્રમ, કર્ણ એટલે કાન, નેત્રમ એટલે આંખ, કર્ણ એટલે કાન, પુચ્છમ એટલે પૂંછડી. આ રીતનું આપણે હાથીનું ચિત્ર દોર્યું છે. પછી અહીંયા દંતમ એટલે દાંત, પછી ઉદરમ એટલે પેટ, અને અહીંયા સૂંઢ, પાદઃ એટલે પગ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.